નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 7 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ 7 હરી ઘરે આવોને નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો. પેલું, દાદા ચારધામની યાત્રા કરીને ઘેર આવ્યા ત્યારે આંગણે ફૂલ પાથરી સ્વાગત કરવામાં આવ્યું. 2, દિવાળીના સમયે આપણે શેરી વળાવીને સ્વચ્છ કરીએ છીએ. 3, મંદિરમાં ભગવાનને પ્રસાદ ધરાવવામાં આવે છે. 4, ગામ લોકોએ નર્મદાના નીરના વધામણા કર્યા. 5, સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો. મુખ્ય સવાલ 2, આપેલા વાક્યોમાં લીટી દોરેલ શબ્દનો સરખા અર્થવાળો શબ્દ લખો અને વાક્ય પ્રયોગ કરો. પેલું, ગંગા જમનાના નીર પવિત્ર મનાય છે, તો નીરનો સમાનાર્થી અર્થ થશે પાણી. નર્મદાનું પાણી શીતળ હોય છે. 2, હિંડોળા પર હિંચતા પ્રભુ મલકાયા, તો હિંડોળાનો સમાનાર્થી અર્થ થશે ઝૂલો. ઉદ્યાનમાં ઝૂલે બેસી બાળકો આનંદ માણતા હતા. 3, મહેમાનને લાપસીના ભોજન દઈશું, તો મહેમાનનો સમાનાર્થી અર્થ થશે અતિથિ. જન્માષ્ટમીની ઉજવણીના પ્રસંગે અતિથિ તરીકે ધારાસભ્ય આવ્યા હતા. 4, લગ્ન પ્રસંગે જમવા માટે નોતરું આપવામાં આવે છે, તો નોતરુંનો સમાનાર્થી અર્થ થશે આમંત્રણ. મૈત્રીના લગ્ન માટે બધાને આમંત્રણ પાઠવવામાં આવ્યું. 5, મહેમાનોનું સ્વાગત ફૂલથી કરવામાં આવે છે, તો ફૂલનો સમાનાર્થી અર્થ થશે પુષ્પ. બગીચામાં સુંદર પુષ્પો ખીલ્યા છે. મુખ્ય સવાલ 3, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. તો પહેલામાં આવશે કાંબ, દાડમી, મેડી, વાલમ અને સોગઠી. બીજામાં આવશે કંસાર, કુંડિયું, ઢોલિયો, લાપસી અને હિંડોળો. મુખ્ય સવાલ 4, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, મહેમાનને ઉતરવાનો મુકામ એટલે ઉતારા. 2, સોગઠાબાજીની રમત એટલે સોગઠી. 3, ઘરનો નાનો માળ એટલે મેડી. 4, કણેરની કુમળી ડાળીની ચીપ એટલે કણેરી કાંબ. 5, ઊંઘવા માટે ચાર પાયાવાળું સાધન એટલે ઢોલિયો. મુખ્ય સવાલ 5, આપેલી કહેવતો સામે વિરોધી અર્થ ધરાવતી કહેવતો લખો. પેલામાં આવશે ઉતાવળા સો બાવરા, તો ધીરા સો ગંભીર. 2, આશા અમર છે, તો પારકી આસ સદા નિરાશ. 3, બોલે તેના બોર વેચાય, તો ન બોલવામાં 9 ગુણ. 4, અવસરે આંબા પાકે, તો ઉતાવળે આંબા ન પાકે. 5, ધર્મના કામમાં ઢીલ નહીં, તો આગ લાગે ત્યારે કૂવો ખોદવો.
મુખ્ય સવાલ 6, આપેલા વાક્યોમાં ઘટનાક્રમ આપેલ બોક્સમાં લખો. તો પહેલું આવશે, વાલમના આગમન પહેલાં શેરી વળાવી સજ્જ કરીશું. બીજું આવશે, વાલમને ઉતારા ઓરડા આપીશું. ત્રીજું આવશે, વાલમને દાડમનું દાંતણ આપીશું. ચોથું આવશે, વાલમને જમના નદીના નીરથી નાવણ કરાવીશું. પાંચમું આવશે, વાલમને ભોજનમાં લાપસી અને કંસાર આપીશું. છઠ્ઠું આવશે, વાલમને પોઢણ માટે ઢોલી આપીશું. મુખ્ય સવાલ 7, પ્રશ્નના જવાબ લખો. પેલું, કાવ્યમાં નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું છે? જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને શીતળ મનાય છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું છે. 2. આ કાવ્યમાં વાલમ કોને કહ્યા છે? કેમ? આ કાવ્યમાં વાલમ શબ્દ મહેમાન અથવા સ્નેહી માટે વાપર્યો છે, કારણ કે તેઓના આગમનથી ઘર પાવન બને છે. 3. તમારા ઘરે મહેમાન આવે તે પહેલાં ઘરમાં કઈ કઈ તૈયારી કરવામાં આવે છે? મહેમાનના આગમન પહેલાં ઘરની સાફ સફાઈ, ફૂલોથી શણગાર, ખાસ ભોજન વ્યવસ્થા, આરામની જગ્યા જેવી તૈયારીઓ કરવામાં આવે છે. 4. વાલમને રમતમાં શું આપવાની વાત કરી છે? શા માટે? વાલમને રમતમાં સોગઠી અને પાસાની જોડ આપવાની વાત છે, કારણ કે મહેમાન આનંદ અનુભવે, સમય રમૂજીથી પસાર થાય અને ગૃહજનો સાથે સંવાદ વધે. 5. વાલમના સ્વાગત માટે કઈ કઈ તૈયારી કરવામાં આવી છે? શેરી વળાવવી, ફૂલ પાથરવા, ઓરડા અને મેડીનો ઉતારો, દાંતણ માટે દાડમી અને કાંબ, નાવણ માટે નીર અને કુંડિયું, લાપસી કંસારનું ભોજન, રમવા માટે સોગઠી પાસા અને પોઢવા માટે ઢોલિયો હિંડોળો વગેરે તૈયારી કરવામાં આવી છે. 6. કયા કયા વૃક્ષ દાંતણ માટે ઉપયોગી છે? દાંતણ માટે ઉપયોગી વૃક્ષોમાં દાડમ, બાવળ, લીમડો, કથીર, ખાખરા અને કંદેલિયા વગેરેનો સમાવેશ થાય છે. મુખ્ય સવાલ 8, તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિઓ કરી હશે, તેના વિશે ટૂંકમાં લખો. પેલું, સાંસ્કૃતિક કાર્યક્રમ. શાળામાં વાર્ષિક દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થયા હતા. વિદ્યાર્થીઓએ નૃત્ય, નાટક અને સંગીત પ્રસ્તુત કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. 2. તહેવારોની ઉજવણી. શાળામાં રક્ષાબંધન, દિવાળી, ક્રિસમસ અને હોળી જેવા તહેવારો ઉમંગપૂર્વક મનાવ્યા. ડેકોરેશન કરવું, ભજન ગાવા અને પરંપરાગત વસ્ત્ર પહેરવા જેવી પ્રવૃત્તિઓ કરી હતી.
3. બાળમેળો. શાળામાં થયેલા બાળમેળામાં વિદ્યાર્થીઓએ જાતે દુકાનો બનાવી, હસ્તકલા, ખાવા પીવાની વસ્તુઓ અને રમતો રજૂ કરી. સહકાર, વ્યવહાર અને વ્યાપાર શીખવા મળ્યો. 4. રમત ઉત્સવ. રમત ઉત્સવ દરમિયાન દોડ, કૂદકો, લંગડી, ખોખો અને ક્રિકેટ જેવી રમતો યોજાઈ. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. 5. કલા ઉત્સવ. કલા ઉત્સવમાં ચિત્રકળા, હસ્તકળા, મોડેલ બનાવવા અને શ્લોકગાન જેવી પ્રવૃત્તિઓ હતી, જેનાથી બાળકોની કલાત્મક ક્ષમતા ખીલી ઉઠી હતી.